લારી ગલ્લાઓ અંગે ચાલતા વિવાદ વચ્ચે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનરે કહ્યું હતું કે જે લોકો રોડ રસ્તા પર અખાદ્ય ચીજવસ્તુનું વેચાણ કરતા હશે તેની પર પગલાં લેવાશે. હાલમાં રાજ્યભરમાં ઈંડા સહિત નોનવેજ અને વેજની લારીઓ કે જે જાહેર રસ્તા પર મૂકી ટ્રાફિકની સમસ્યા ઊભી કરાઈ છે તેની સામે રાજકીય ઘમાસાણ સર્જાઈ રહ્યું છે. ત્યારે રાજકોટ અને વડોદરા, અમદાવાદ બાદ હવે સુરતમાં પણ જાહેર રસ્તા પરથી લારીઓ હટાવવાની માંગ ઉઠી છે. તે અંગે વિવાદ વકરતા સુરત મનપાના આરોગ્ય કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું કે સુરત મનપા દ્વારા ઝીરો દબાણની કામગીરી સાથે અખાદ્ય વસ્તુઓનું વેચાણ કરનારો સામે તપાસ કરી કાર્યવાહી કરાશે.
ગત રોજ પણ માનનીય કમિશનરશ્રીએ નિવેદન થકી જણાવેલ છે કે સુરત મહાનગરપાલિકામાં હાલમાં જે દબાણ માટેની જે નીતિ અમલી છે, જેમાં ખાસ કરીને ઝીરો દબાણ રૂટ અને મુખ્ય રસ્તાઓ પર ખાસ કરીને ટ્રાફિકને અડચણરૂપ હોય તેવા કોઈપણ ખાદ્ય અખાદ્ય પદાર્થ વેચતા લારી ગલ્લાના ન્યુસન્સ દૂર કરવાની કામગીરી કોર્પોરેશનના વિવિધ ઝોન દ્વારા હાલમાં પણ હાથ ધરવામાં આવી રહી છે. તે જ પેટર્ન પર કોર્પોરેશનમાં આગામી દિવસોમાં પણ ટ્રાફિકને અડચણરૂપ હશે તેવા કોઈપણ પ્રકારના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે સાથે સુરત કોર્પોરેશનના આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગ દ્વારા પણ જે સમયાંતરે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે, તેમાં પણ જો કોઈ ખાદ્ય પદાર્થની લારી પર બિન આરોગ્યપ્રદ ખોરાક વેચાતો માલુમ પડશે તો તેની સામે પણ એની લારી જપ્ત કરવા સુધીની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવે છે.
હાલમાં મોટાભાગના શ્રમજીવીઓ લારી ગલ્લા થકી રોજગાર મેળવી રહ્યા છે, ત્યારે રાજકીય જસ ખાટવાની હિન્દુ વોટ બેંક મેળવવા માટે હાલ ગુજરાતમાં દિવાળી પૂર્ણ થતાં જ નોનવેજની લારીઓ હટાવવાની વાતો સાથે રિસા શ્રમજીવીઓને ધંધા રોજગાર વગરના કરવાનું કારસ્તાન ચલાવાતું હોવાની ચર્ચા પણ શહેરના સ્લમ વિસ્તારમાં જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.